ચાલો, એક એવા તહેવારની કલ્પના કરીએ જે 200 વર્ષ જૂનો છે, જે શ્રદ્ધા અને સમુદાયને એક જ તાંતણે બાંધે છે. તો ચાલો, આજે આપણે તાણા ગામની આ અદ્ભુત ગાથામાં ઊંડા ઉતરીએ.
પણ સવાલ એ છે કે એવું તે શું છે જે હજારો લોકોને એક નાના એવા ગામમાં માત્ર એક પવિત્ર ભોજન માટે એક સાથે ખેંચી લાવે છે? આનો જવાબ છે ને, એક એવી વાર્તામાં છુપાયેલો છે જે સમય જતાં વધુને વધુ ઊંડી બનતી જાય છે.
તો સૌથી પહેલાં ચાલો સીધા જ ઉજાણી મહોત્સવમાં ડૂબકી મારીએ. આ કોઈ સામાન્ય ભોજન સમારંભ નથી, એનાથી ઘણું વધારે છે. આ તો એક એવી જીવંત પરંપરા છે જે આજે પણ ધબકી રહી છે.
જરા વિચારો, હજારો શ્રદ્ધાળુઓ અને એમના ઉત્સાહથી આખું વાતાવરણ કેવું ગુંજી ઉઠતું હશે. એ દિવસે આખું તાણા ગામ જાણે ભક્તિના રંગે રંગાઈ જાય છે. લોકો દૂર દૂરથી માઇલોનું અંતર કાપીને મા ચામુંડાના આશીર્વાદ લેવા આવે છે. ખરેખર એ ઊર્જા જ અલગ હોય છે.
અને પ્રસાદમાં શું હોય છે ખબર છે? એકદમ સાદું ભોજન, લાડુ, દાળ, ભાત અને શાક. પણ એનું જે અસલી જાદુ છે ને, એ તો એની પાછળની ભાવનામાં છે, જે રીતે એને વહેંચવામાં આવે છે. અહીં કોઈ નાનું મોટું નહીં, કોઈ ભેદભાવ નહીં, દરેક જણ સમાન, બધા એકસાથે બેસીને જમે.
આ વાતનું મહત્વ સમજવા માટે એમ સમજો કે તાણામાં આ દિવસ પટેલ સમાજ માટે એટલો જ મોટો છે જેટલો અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો હોય છે. હા, બસ એટલું જ મોટું મહત્વ. આનાથી વધારે એમની અતૂટ શ્રદ્ધાનો બીજો શું પુરાવો હોઈ શકે?
પણ સવાલ એ છે કે આ બધું શરૂ કઈ રીતે થયું? આ પરંપરાનો પાયો ક્યાં નંખાયો? સારું, એ જાણવા માટે આપણે થોડું પાછળ જવું પડશે, લગભગ 200 વર્ષ પાછળ.
વાત એમ છે કે આ બધું એક સંયોગથી શરૂ થયું. પટેલ સમુદાય, જેઓ ખેતી માટે નવી જમીન પર વસ્યા હતા, એ લોકો તળાવ ખોદી રહ્યા હતા અને ખોદકામ કરતા કરતા અચાનક જ દેવીની એક મૂર્તિ મળી આવી. અને બસ, જે દિવસે એ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી, એટલે કે મહાસુદ સાતમે, એ દિવસ હંમેશ માટે એમની પરંપરાનો એક અતૂટ હિસ્સો બની ગયો.
દરેક પવિત્ર જગ્યાનું પોતાનું એક અલગ જ વાતાવરણ હોય છે, એક આત્મા હોય છે, ખરું ને? અને તાણાનું આ મંદિર તો જાણે પ્રકૃતિ અને ભક્તિનું એક સુંદર મિલન સ્થળ છે.
ત્યાં મંદિરની બરાબર ઉપર એક વિશાળ પ્રાચીન વડનું ઝાડ છે, જાણે કોઈ મૌન સાક્ષી હોય જેણે સદીઓથી બધું જ જોયું છે. એ વડનું ઝાડ પોતે જ આ જગ્યાની પવિત્રતાનો જીવતો જાગતો પુરાવો છે. અહીં એક રસપ્રદ વાત એ પણ છે કે ચામુંડા માતાજીની મૂર્તિ મળી એ પહેલાં પણ આ જગ્યા પવિત્ર જ હતી. ત્યાં વખડાના ઝાડ નીચે પહેલેથી જ ખોડિયાર માતાજી બિરાજમાન હતા, એટલે ચામુંડા માતાજીના આવવાથી તો આ સ્થાનનું આધ્યાત્મિક મહત્વ ઓર વધી ગયું.
ચલો, હવે વાત કરીએ આ ઉત્સવના હૃદયની, એના કેન્દ્રબિંદુની, અને એ છે સામુદાયિક ભોજન, જે ખરેખર તો એકતાનો એક બહુ મોટો અનુષ્ઠાન છે.
અહીં સૂડલા શબ્દ બહુ મહત્વનો છે. સૂડલા એટલે શું? એ ફક્ત એક ટોપલી નથી, પણ દરેક પરિવારના યોગદાનનું પ્રતીક છે. વિચારો, દરેક પરિવાર પોતાના ઘરેથી સામગ્રી લઈને આવે. આ જ તો સાચી સહભાગિતાની ભાવના છે. આખી પ્રક્રિયા કેટલી સુંદર છે, જુઓ. પરિવારો પોતપોતાના સુડલામાં સામગ્રી લાવે, પછી મંદિરના પરિસરમાં જ બધા સાથે મળીને એક જ રસોડું બને. ભોજન તૈયાર થાય, સૌથી પહેલો ભોગ માતાજીને ધરાવાય અને પછી કોઈપણ જાતના ભેદભાવ વગર બધા ભક્તો સાથે બેસીને પ્રસાદ લે. આનાથી વધુ સુંદર અને સમાનતાનો સંદેશ બીજો શું હોઈ શકે?
પણ વાત અહીં માત્ર સાથે જમવાની નથી, આનાથી પણ કંઈક ઊંડું છે. ભક્તો માટે તો આ દિવસ વ્યક્તિગત શ્રદ્ધા અને ચમત્કારોનો દિવસ છે.
આ એક વાત જ બધું કહી દે છે. એમાં કેટલી ઊંડી શ્રદ્ધા છુપાયેલી છે. આ એક એવો અનુભવ છે ને, જેને શબ્દોમાં વર્ણવી ન શકાય, એને તો ફક્ત મહેસૂસ જ કરી શકાય. અને આ જે રૂંવાડા ઊભા થઈ જાય છે ને, એની પાછળ પણ એક ગહેન આધ્યાત્મિક અર્થ છુપાયેલો છે. લોકો માને છે કે આ એક નિશાની છે, એક સંકેત છે કે માતાજીએ પ્રાર્થના સાંભળી લીધી છે, દુઃખ દૂર કરી દીધા છે અને હવે એક નવા સુખી જીવનની શરૂઆત થઈ ચૂકી છે.
એટલે જ આ દિવસે ભક્તો અતૂટ વિશ્વાસ લઈને આવે છે. એમને પૂરી શ્રદ્ધા હોય છે કે મા ચામુંડા એમની દરેક મનોકામના પૂરી કરશે અને માતાજીની કૃપાથી જે અશક્ય લાગતો હોય એ પણ શક્ય બની જશે.
અને એવું નથી કે આ કોઈ જૂની વાત છે કે ભૂલાઈ ગયેલી પરંપરા છે. ના, આ પરંપરા આજે પણ એટલી જ જીવંત છે. આવનારો જે ઉજાણી મહોત્સવ છે એ આપણને યાદ અપાવે છે કે આ વારસો હજી પણ ધબકી રહ્યો છે, પેઢી દર પેઢી આગળ વધી રહ્યો છે.
તો તાણા ગામની આ ગાથા આપણને એક વિચારતા કરી જાય છે. એવી કઈ પરંપરાઓ છે જે આપણા સમાજને, આપણા સમુદાયને એક તાંતણે બાંધી રાખે છે? કારણ કે આ જે પરંપરાઓ છે જે આપણા ભૂતકાળને વર્તમાન સાથે જોડે છે, આપણને યાદ અપાવે છે કે આપણા મૂળ ક્યાં છે. ખરેખર આના પર વિચારવા જેવું છે.